માતાજી મિત્ર, હું સિંગર રમેશ ઠાકોર છું કે આજે આ મગફળી અમે પહેલો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો હતો. પહેલા રાઉન્ડમાં વરસાદમાં અમે મગફળી પહેરી હતી. એટલે ખેડૂત મિત્રો, એક વીઘાની અંદર એક ડીએપી જાવી જોઈએ અને મગફળીના કટ્ટા બે જ આવવા જોઈએ. અને આ મગફળી જો સરસ છે અને હવે મેઘરાજાની હવે તૈયારી થઈ ગઈ છે ખેડૂત મિત્રો. એટલે જે ખેડૂત મિત્રને વાવેતર કર્યાવાળા બેઠા હોય તો હાલ ગરમી ફૂલ પડે છે, એટલે તાત્કાલિક તમે ટ્રેક્ટર લઈ ખેડી, ખેતર શેડી અને ચીડે ને ચીડે મિત્રો પેરણીથી મગફળી તમે પહેરો. કેમ કે આજે 2-3 દિવસથી તો વાતાવરણ એવું છે કે એકદમ વરસાદ આવવાની તૈયારી છે ખેડૂત મિત્રો. અને પહેર્યા પછી અમે ખોળની દવા પણ અમે નાખી હતી. હવે ચોક જ ચોક મિત્રો શિયાળ પણ ઉગ્યો છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે હવે તાત્કાલિક આપણે તો હવે તો ગામની અંદર તો સુવિધા બધી ખેડૂત મિત્ર માટે થઈ ગઈ છે. એટલે હાલ ચીડીને ચીડી તમે પેરની મગાવો મગફળી પહેરવા અને તાત્કાલિક ટ્રેક્ટરથી શેડી અને ચેડે ચેડે તો આપણે ટ્રેક્ટરથી પાળીઓ અમે નાખી હતી. એટલે ખેડૂત મિત્ર માટે તો બહુ સેફ્ટિંગ છે અને મગફળી બરોબર આ કાહરી આવી હોવી જોઈએ. કેમ કે વીઘે બે કટા અમે પહેરેલા છે તો કમ્પ્લીટ કમ્પ્લીટ સરખી છે અને બે ઓગળા જ જમીનની અંદર મગફળી નાખેલી છે ખેડૂત મિત્રો. એટલે હવે મગફળી તો જો સોમે કટકામાં સરવણજી ઠાકોરનો પેલો કટકો આવ્યો છે, એમાં શેરડા પણ પાડી રહી છે. અને મિત્રો, પણ સામે પેલો યુવરાજ ટ્રેક્ટર ભાઈ સુરેશભાઈનું ખેતર હતું, એટલે આ સુરેશભાઈ પાળીઓ પણ નાખે છે, એમને મગફળી પહેરી જ હતી હાલમાં. એટલે ખાસ ખેડૂત મિત્રો માટે ઓફર હશે કે મારી આઈડી છે યુટ્યુબમાં સિંગર રમેશ ઠાકોર, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં તમે. હું પણ ખેડૂતનો દીકરો છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર 1514 અને યુટ્યુબ આઈડી સિંગર રમેશ ઠાકોર છે, એટલે ખૂબ સપોર્ટો કરજો ભાઈઓ. અને હાલ તો ગરમી કેટલી વધી છે, એટલે ખૂબ પરસેવો પણ વળ્યો છે. એટલે ખૂબ ખૂબ આભાર, કિંમતી સમય લઈ અને આ વિડીયો તમારા માટે ખેડૂત મિત્ર માટે બનાવેલો છે. એટલે ખૂબ આ વિડીયોને ખેડૂત મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતો નહીં. જય માતાજી.